આજથી પચાસ વર્ષ પહેલાંની આ વાત છે, જ્યારે મહેસાણા જિલ્લાના એક નાનકડા ગામમાં પાણી પીવાના ઘણા વખા હતા. ત્યારે નર્મદા નહેર નહોતી. ત્યારે મહેસાણા જિલ્લાના તમામે તમામ ગામડાઓમાં ખારું પાણી આવતું, મોડું પાણી આવતું, જેનાથી તરસ ના ભાગતી. ગામવાળા લોકો મીઠા પાણી માટે ગામે ગામ વલખા મારતા. ત્યાં પાંચ કિલોમીટર દૂર એક મીઠા પાણીનો કૂવો હતો, જ્યાં કે મીઠું પાણી આવતું હતું, સારું પાણી આવતું હતું. તો લોકો પીવાના પાણી ભરવા માટે પાંચ પાંચ કલાક સુધી કઉ સુધી જતા અને પાણી ભરી લાવતા. પણ મીઠું પાણી એટલું દૂર હતું કે દીકરીઓ તડકામાં ચાલતા ચાલતા બેડા લઈને થાકી જતા અને ભરીને લાવતા પાણી. આખા ગામમાં પીવાના પાણીનો બહુ જ મોટો પ્રોબ્લેમ હતો. અત્યારે આ માતાજીના પરચાની વાત કહેવાનું એટલા માટે અમને સૂઝ્યું કે અમે રોડ ઉપર જતા હતા, સિકોતર માનું સુંદર મંદિર હતું, ત્યાં પાણી પીવાની પરબ હતી. પાણી પીધું એટલે માતાજીનો પરચો અમને યાદ આવ્યો, એટલે અમે આ વીડિયો રૂપે પરચાની વાત કરવા માટે આવ્યા છીએ. ત્યારે ગામ લોકોએ નક્કી કર્યું કે આપણે ક્યાંક ને ક્યાંક કૂવો બનાવવો જોઈએ કે જેથી કરીને આપણને ઠંડા પાણી, મીઠા પાણી મળે અને ગામ લોકો પાણી માટે પાંચ પાંચ ગૌ સુધી ના જવું પડે, દીકરીઓને સુખ શાંતિ થઈ જાય. તો ગામવાળા બધા ભેગા થઈને જ્યાં પણ કૂવા ખોદે ત્યાં પણ તમે જુઓ તો પાણીના તળ નીચા હોવાથી પાણી આવે જ નહીં, આવે જ નહીં. તો એક વખત ગામના પટેલ હતા, તેઓ રાત્રે વિચારતા હતા કે હવે શું કરવું. પણ પટેલ ખાધે પીધે સુખી અને નામવાળા હતા, એટલે એમને રમા રબારી સમાજનું એક વાયક આવ્યું. મહેસાણા જિલ્લાના એક નાનકડા ગામમાં માતાજીની જાતર હતી. દરેક ભુવાઓ, દરેક સારા સારા માણસો, ગામ લોકો બધા હતા. ત્યારે ભુવાજીને મા સિકોતર, વહાણવટી સિકોતર રમવા માટે આવ્યા અને માતાજી રમતા રમતા દરેક ભક્તોને કહ્યું કે આજે મારી જાતરમાં પધારનાર સર્વે ભક્તોને માતાજી કંઈક આપવા માગે છે, જે જે જોઈએ માગો. ત્યારે બધા પોતપોતાની રીતથી જરૂરિયાતપૂર્વક માગતા રહ્યા. પણ પટેલ ખાધે પીધે સુખી હતા, એમને કોઈ વસ્તુની ખામી ન હતી. પણ એમને એમના ગામ લોકોની યાદ આવી કે મારું ગામ પાણી વગર ટળવળે છે. તો એમને કહ્યું કે હે મા સિકોતર, હે દયાની દાતાર, હે મા ભગવતી, માં મારે ખાધે પીધે એવી કશી જ ખોટ નથી, પણ મારા ગામ લોકો પાણી માટે ટળવળે છે. માં પાણી તો આવે છે પણ એ પાણી પીવાલાયક નથી. એટલે ચોખ્ખું પાણી, મીઠું પાણીમાં અમારા ગામમાં ક્યાંય કૂવો ખોદે તો પાણી આવતું નથી. માં કૂવો જમીનના તળ ખૂબ જ નીચા છે, તો માં મીઠા ઝરણા જેવું પાણી મળે અને ક્યાંક કૂવો, સારી કૂવાની જગ્યામાં બતાવો, જેથી કરી અને અમારા ગામવાળા ટળવળતા મટે. માં મને ખૂબ જ દુઃખ થાય છે, મારે બધું આપેલું છે, જમીન જાયદાદ બધું જ છે, પણ માતાજી અમારે આ વાતની ખોટ છે. ત્યારે માતાજીએ કીધું કે પટેલ, સાડા ત્રણ દિવસની અંદર જો તને સારી જમીન ના બતાવું અને મીઠું ટોપરા જેવું જળ ના લાવું તો મને વહાણવટી સિકોતરને ભૂલી જજે.
માતાજીના આગળ પટેલ પાઘડી ઉતારી પગે લાગ્યા અને પટેલ ઘરે આવ્યા. ઘરે આવ્યા, રાતનો બહુ સમય થઈ ગયો હતો અને પટેલ સૂઈ ગયા. લગભગ સવા કલાક પછી માં વહાણવટી સિકોતરે પટેલને સ્વપ્ન આપ્યું. તેર વર્ષની બાળ સ્વરૂપે મા સિકોતર પ્રગટ થયા અને કહ્યું કે પટેલ, જાગો છો કે સૂવો છો? ત્યારે પટેલે કહ્યું કે તમે કોણ? હું તમને ઓળખી ના શક્યો. ત્યારે બાળ સ્વરૂપ મા સિકોતર કીધું કે હું બાળ સ્વરૂપે આવી સિકોતર, તે મારી જોડે ગામવાળાના કલ્યાણ માટે પાણીની માંગ કરી હતી, તો દીકરા, હું તને એ પવિત્ર ભૂમિ બતાવવા માગું છું. ત્યારે મા સિકોતરે કહ્યું કે તમારા ગામના વચ્ચોવચ્ચ જે ચોરો આવેલો છે ત્યાં એક પીપળાનું નાનું ઝાડ છે. એ પીપળાના ઝાડની દસ ફૂટ દૂર ખોદજે, ત્યાં મીઠું ઝરણું ફૂટે તો માનજે કે બાળ સ્વરૂપે હું સિકોતર આવી ગયેલા. પટેલ હરખ ગેલા થઈ ગયા, માતાજી અંતર્ધ્યાન થઈ ગયા અને પછી પટેલ ગામમાં ગયા અને સ્વપ્નની વાત કરી. પછી બધા ગામ લોકો ઊભા થઈ અને મહેનત કરવા લાગ્યા અને નવ દિવસ સુધી મહેનત કરી. કૂવો એકદમ ખોદાઈ ગયો. નવમા દિવસે સવારે સાત વાગે કૂવામાં ચાર માણસો ઉતર્યા અને ત્રિકમનો પહેલો ઘા માર્યો, ત્યાં જ જળની ધારા ફૂટી અને એ જળ હતું એકદમ લીલા નારિયેળના પાણી જેવું. બધાય ગામ લોકોએ સર્વપ્રથમ જળને માતાજીને અર્પણ કર્યું અને પછી ગામ લોકોએ પાણી પીધું અને પછી એટલું બધું પાણી આવવા માંડ્યું, એટલું બધું પાણી આવવા માંડ્યું કે ગામ લોકોને પાંચ ગામ સુધી ના જવું પડ્યું. ત્યારે આખા ગામે રંગે ચંગે માતાજીની જાતર ઉજવી અને દરેક રબારી સમાજને માતાજીના જાતરમાં ઇન્વાઇટ કર્યા. તો આ હતો માં સિકોતરનો પરચો. હવે બીજા માતાજીના અલગ અલગ પરચાઓ જાણવા માટે થઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. માતાજી બધાનું ભલું કરે, કલ્યાણ કરે. જય મા વહાણવટી સિકોતર.